પોરબંદરના બરડા ડુંગરમાં સ્થાનિક માલધારીઓ દ્વારા વન વિભાગ હસ્તકની જગ્યામાં એકાદ દાયકા પૂર્વે આંબાનું વાવેતર કર્યું હતું, જ્યાં વન વિભાગની ટીમે દોડી જઈ બે દિવસીય ડિમોલેશનની કામગીરી હાથ ધરી મોટી માત્રામાં આંબાના વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું છે. જે મામલે માલધારીઓએ વીડિયો વાયરલ કરી આક્રોશ વ્યક્ત કર્યો છે, પરંતુ વન વિભાગના અધિકારીઓએ ફોન ઉપાડવાના પણ બંધ કર્યા છે. પોરબંદરના ડુંગર વિસ્તારમાં આવેલા ખંભાળા ડેમ નજીક કાંઠાળ વિસ્તારમાં સ્થાનિક માલધારીઓ દ્વારા એકાદ દાયકા પૂર્વે મોટી માત્રામાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું હતું. હાલ આ આંબા ખૂબ જ મોટા થયા છે અને તેમાં કેરી પણ પુષ્કળ આવી રહી છે, ત્યારે એકાએક વન વિભાગની ચાલીસથી વધુ કર્મચારીઓની ટીમ ચાર જેસીબી અને ટ્રેક્ટર લઈને દોડી ગઈ હતી અને બે દિવસીય ડિમોલેશન કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં ગઈકાલે સાંજ સુધી ડિમોલેશન બાદ આજે પણ સવારથી જ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે દબાણમાં કોઈ કાચા પાકા મકાનો નહીં, પરંતુ આંબાના વૃક્ષો હોવાનું સ્થાનિક માલધારીઓએ જણાવ્યું હતું અને વન વિભાગે જેસીબી મારફત મોટી સંખ્યામાં આ આંબાના વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું હોવાનું માલધારીઓએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરી જણાવ્યું છે. માલધારીઓએ જણાવ્યું હતું કે જો વન વિભાગ આંબાના વૃક્ષોને દબાણ ગણતું હોય તો તેની ફરતે ફેન્સિંગ મૂકી જગ્યાનો કબજો લઈ લેવો જોઈએ, પરંતુ આટલી મહેનત કરી જીવની જેમ જતન કરી ઉછેરેલા આંબાનું આ રીતે નિકંદન કાઢવું જોઈએ નહીં તેવું જણાવ્યું હતું. જોકે આ મામલે રાણાવાવના આરએફઓ મલય મણિયારનો સતત સંપર્ક કરવા પ્રયત્ન કરવા છતાં તેઓએ ફોન ઉપાડવાની તસદી લીધી ન હતી. ઉલ્લેખનીય છે કે એક તરફ વિભાગ સામાજિક વનીકરણના નામે વૃક્ષારોપણ માટે કરોડોનો ખર્ચ કરે છે, તો બીજી તરફ રક્ષક જ ભક્ષક બન્યા હોય તેમ તેના દ્વારા જ ઘટાદાર અને ઘેઘૂર વૃક્ષોનું મોટી સંખ્યામાં નિકંદન કાઢવામાં આવ્યું છે, જેના લીધે પ્રકૃતિ પ્રેમીઓમાં પણ ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, પોરબંદર.
જ્યાં ચારસો એકર જંગલને સાફ કરી અને લાખો વૃક્ષ કાઢવામાં આવી રહ્યા છે. જેમાં આપણે મોરને રાષ્ટ્રપક્ષી માનીએ છીએ તે અત્યારે રડે છે. જેમાં જંગલમાં રહેતા બીજા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓની પ્રજાતિઓ પર ખતરો જોવા મળી રહ્યો છે. આ વીડિયો વધુમાં વધુ શેર કરો મિત્રો. આપ જ્યાં ચારસો એકર જંગલને સાફ કરી અને લાખો વૃક્ષ કાઢવામાં આવી રહ્યા છે. જેમાં આપણે મોરને રાષ્ટ્રપક્ષી માનીએ છીએ તે અત્યારે રડે છે. જેમાં જંગલમાં રહેતા બીજા અન્ય પ્રાણીઓ અને પક્ષીઓની પ્રજાતિઓ પર ખતરો જોવા મળી રહ્યો છે. આ વીડિયો વધુમાં વધુ શેર કરો મિત્રો. આપ.